હવે યુપી ભાઈને ફોન કરવા દે. હા, હલો, એટલે ભાઈ તમે કઈ છો એમ? પેલો લાહો આવી ગયેલો છે ને, એ બધા ભેગા થઈ ગયેલા છે એમ. તો વહેલા આવો, એક આખું કોળું શાકમાંથી જશે એમ. હો, પેલો આવી ગયેલો છે. સારું, ફટાફટ આવો, પબ્લિક બી બધી ભેગી થઈ ગયેલી છે. હો, વહેલા આવજો. હા.
હલો હલો નેતા, ઓ દીપક નેતા, એટલે કેટલો ઢીલો છે એટલે પેલા બધા આવી ગયા. હું બધાને ટોળામાંથી કે કેમ નીકળ્યું એ તો તું જો. હા, તું જલ્દી આવ, જલ્દી આવજો ફટાફટ, બધા આવી ગયેલા છે, પછી કહેતો નહીં. અરે આ વહેલા તે પહેલાં અહીં તું આવી જાય જલ્દી, એટલે આપણે ચાલુ કરી દઈએ એમ. મોટી મોટી થોડીક હાલ દઈએ ત્યારે. હા હા, તું જલ્દી આવ, ચાલ. હા, જલ્દી આવ, ચાલ. એટલે તો હારો નેતો લાવવાનો છે આ વખત આપણે બધાને મળીને.
હારો નહીં, આપણો જ નેતા આવશે.
હું કોને એને જ બધાને વોટ આલવાની, બરાબર છે?
એ તું તો કઈ મોટી ટોપ છે
ના, બરોબર છે.
અલે યાર, એવું નથી રે.
એમ નહીં, જે આપણા કામ કરે એને જ હાલવાના.
નહીં, બરાબર છે, જે કામ કરે એને જ આલવાય ને.
હા.
એ વાત બરોબર છે.
હે, મારો નેતો આવી ગયો. અરે મારો નહીં, આપણે બધાનો નેતો આવી ગયો. ચાલો ચાલો રવિભાઈ, આપણે લેતા આવીએ નેતાને. ચાલો
હું તો ના આવું.
સુભાષ, તું ચાલ.
અરે, હું તો એ જ રાહ જોતો હતો, તું મને ક્યારે કે ચાલ લેતા આવીએ.
બસ ચાલ ચાલ, લેતા આવીએ, ચાલ.
ચાલ. ઓહો, દીપકભાઈ, દીપકભાઈ, હા હા, મારા નેતા આવી ગયા. અરે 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 દીપકભાઈ, અરે.
લઈ લો એમને, લઈ લો, લઈ લો, ઉચકી લો, ચાલો.
ચાલો, લઈ લો, ચાલો. કિલો. ચાલો યાર, હું જ જીતેલો છું આ વખત તો આપણે જીતેલા છે.
હા ચાલો, આપણે જ જીતેલા છે.
હા, ચાલો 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 ચાલો, નાના લગાડો, પચ્ચા પચ્ચા ને નાના લગાડ.
ચાલો ચાલો. અપના નેતા
દીપકભાઈ જીતેગા.
તો નમસ્કાર મિત્રો, શું તમે પણ જોબ જોઈ રહ્યા છો? તો હું તમને જોરદાર પ્લેટફોર્મ વિશે જણાવીશ, જેનું નામ છે રીલેવલ. તો રીલેવલમાં ફ્રી કાઉન્સિલ લેવાનું થઈ ગયું વધારે સરળ. હવે એક ક્લિક દૂર અને ઇન્ડિયન બેસ્ટ ઇન્ડસ્ટ્રીઝ પ્રોફેશનલ, અને તમે તેમાં ફ્રી ટેસ્ટમાં મોટી કંપની જેમ કે સ્વિગી, એક્સિમો જેવી આઠસોથી પણ વધારે કંપનીઓમાં ઇન્ટરવ્યૂ આપી શકો છો. એટલું જ નહીં, અગ્રિયલ લોમોસ એન્ટરપ્રાઇઝ કોડિંગને અત્યાર સુધીમાં સોથી પણ વધારે ઓફર રોલ આઉટ કરી છે અને પંદરસોથી વધારે લોકોને જોબ ઓફર મળી ગઈ છે, worth than more ninety crore. અને તમે મની કેન્ડિકેટેડ ડિટેલ જોવા માંગો છો તો ટ્વિટર હેન્ડલમાં હેશટેગ રીલેવલ અચીવમેન્ટ જોઈ લો. વિશ્વાસ કરો કે વર્કિંગ પ્રોફેશનલ માટે બેસ્ટ ઓપ્શન છે, તો તમે રીલેવલમાંથી જોબ લઈ લો. એટલું જ નહીં, અત્યારે રીલેવલે બિઝનેસ ડેવલપમેન્ટનો કોર્સ હિન્દીમાં પણ લોન્ચ કર્યો. યસ, કે શીખવાની કોઈ ભાષા નથી હોતી, એટલું જ નહીં, તમે દસ ડિફરન્ટ કેટેગરીના ટેસ્ટ પણ આપી શકો છો અને દસ ડિફરન્ટ સ્કિલ પણ શીખી શકો છો, જેમ કે digital marketing, H R, product management અને બીજા પણ. હજુ પણ તમને ખબર નથી પડતી કે તમારે કેરિયરમાં શું કરવું જોઈએ, તો ફ્રી રીલેવલમાં કન્સલ્ટેશન કોલ બુક કરો. આ તમારા માટે કેરિયર પણ ચેન્જ કરી શકે છે. બસ પંદર જ મિનિટ, તમે કામથી આવતા હોય ત્યારે અથવા લંચ બ્રેકમાં તમે કોલ કરી શકો છો. તો રાહ કોને જોવો છો? લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, અત્યારે જાઓ, લોગિન કરો રીલેવલ અને તમારું કાઉન્સિલ એપોઇન્ટમેન્ટ શેડ્યુલ કરવાનું છે. આજે જ વિઝિટ કરો અને એક્સપ્લોર કરો ઓર ઓપ્શન રીલેવલ થ્રુ.
अपना नेता अपना नेता जीतेगा भाई जीतेगा।
હાય હાય, હાય હાય, હું જ જીતીશ, હું જ જીતીશ.
Dipak Baria Dipak Baria जीतेगा भाई जीतेगा।
હાય હાય, હા જીતશે જીતશે. હા, દીપક બારિયા જીતશે.
ગુજરાતીમાં બોલો તો કઈક ખબર પડે અહીંયા.
અરે યાર બોલવા દો ને. જીતેગા ભાઈ જીતેગા.
હા, હું જ જીતવાનો, હું જ.
ચલો શાંતિ રાખો, ચલો આ બાજુ ઉતાર દે નેતા.
ચાલો ઉતાર દો. હા હા, ઉતારો ઉતારો ઉતારો.
બસ નેતાજી સોરી સોરી, માફ કરજો નેતા.
અરે સોરી સોરી Sorry sorry.
વાગ્યું?
આવા નેતા હું સંભાળશે? કાંઈ નહીં, કાંઈ કાંઈ નહીં થયું. આ તો છોટી મોટી ચોટ તો આવતી રહે. અચ્છા,
હા, ચલો ચલો ચાલો, હવે પ્રચાર સાંભળશું આપણે આપણા નેતાનો.
બેસી જાઓ તમે.
ચાલો બેસી.
હો ડિમ્પલભાઈ, હો આર કે ભાઈ, ચાલો ચાલો ચાલો, આપણી સરકાર આવી ગઈ.
હા હા
મતલબ આપણી સરકાર એટલે આપણા આપણા નેતા, યુવા નેતા.
હા હા,
સરકાર તો સડી પડી હે. ચલો ચલો
ચલો. હા, લેવા આવવાનો હું એમને તો. હું બી આવવાનો.
ચાલો ચલો, હેડો હેડો, લઈ આવીએ.
એટલે તમે બે લેતા, હું નથી આવતો આમ તો.
આ મને લાગે વેસાઈ ગયેલો છે. હારું હેડ, આપણે બે જઈ આવીએ.
હાડો હાડો.
ચાલો, આપણી સરકાર છે, આપણે લઈ આવશું. ચાલો.
અરે અરે અરે, રવિભાઈ રવિભાઈ રવિભાઈ, બસ બસ, જેકી જેકી જેકીભાઈ જેકીભાઈ, હમજ હું જીત્યો તારું કલ્યાણ પાકું. તે મને બહુ સાથ સપોર્ટ આપ્યો છે, ખૂબ ખૂબ આભાર તારો. હદે હાથ હાથે કલ્યાણ. તો ચાલો, કઈ બાજુ જવાનું છે?
ના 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 ના
અરે નેતાજી, પણ તમારા પગે ના ચાલો તમે.
તો શું તમારા પગે ચાલુ?
ના, એમ નહીં કેતા, અમે તમને ઉઠાઈ લઈએ.
ના, ઉઠાવી લઈએ છે.
અરે તમે તો આટલું બધું બહુ સારું કરો. ચાલો ચાલો ફટાફટ.
તમે છો માઈ બાપા, તમે આવી ચલો છે એમ,
અને પેલો આવી જાઓ કે પેલો આવી જાઓ ને?
ગયેલો છે એમ તો
આવી ચલો છે.
હે હા, તો ચાલો ઉઠાવો,
આવી ગયેલો છે અમે.
ચાલો ઉઠાવો આપણા નેતાજીને.
નારા લગાડજો. હા હા
નારા આર કે ભાઈ, એક કામ કરો, તમે એકલા ઉઠાઈ લો
હા,
હા,
તો સારું લાગશે.
નારા નારા, જિંદાબાદ.
યુપી ભાઈ
જિંદાબાદ. હમારા નેતા કેસા હો?
યુવા નેતા એસા હો, હમારા અમારું સારું થાય.
એટલે તમારું સારું થાય. જિંદાબાદ,
જીતેગા ભાઈ જીતેગા,
હમારા નેતા જીતેગા.
યુપી ભાઈ જીતેગા.
યુપી ભાઈ જીતેગા.
ડિમ્પલ આમ આવતા રહો, ઉભા રહી જાઓ. હેંડો, ચાલો, કઈ બાજુ જવાનું છે?
ડિમ્પલભાઈ, ઓય નહીં નહીં નેતાજી, હું તમને લઈ જઈશ.
હા હા,
ના,
લઈ લો લઈ લો.
ભાઈ જિંદાબાદ, ભાઈ જિંદાબાદ.
જિંદાબાદ જિંદાબાદ. આ બાજુ, આ બાજુ. હા,
એક નાના છોરા સાહેબ કરે.
છુપરા, અમારા નેતા આવી ગયા છે.
બેસો.
ચલો, આપણા બંને નેતા આવી ગયા છે અને આપણે વોટ તો સમજી વિચારીને આપવાનો.
હા,
હમ
આપણે તો ગામના છીએ, એ તો આજે જીતીને કાલે ભૂલી જશે આપણને.
હા,
સાચી વાત છે તમારી.
તમારું શું કહેવું છે?
તમે કહો સો ટકા સાચી વાત
સાચી વાત છે તમારી.
સાચી વાત.
છે.
તો તમે હમણાં હાર હાર બાર મંગાવી લો.
એ આવતો હશે હાર વાળાને કેમનું કીધેલું છે.
હાર વાળાને ફોન કર્યો, એ આવ્યો. અમે આવી ગયા આપણા હાર.
થેલો આવે છે, હાર આવી ગયા છે આપડા.
આવી જાય એટલે પેલું સ્વાગત કરી દઈએ.
ચલો, આપણે બંને નેતાઓનું સ્વાગત કરીએ અને આપણે તમે સમજી વિચારીને વોટ આપજો.
એટલે આટલી બધી વાર હોય?
અલ્યા તો તો કઈ તારા બાપનો બગીચો થોડી છે, કેટલા ઓર્ડર હોય?
હારું હારું હારું, જે હશે તે.
હા, પૈસા
પૈસા ચૂંટણી પછી અમારો નેતા જીતે એટલે તારું બિલ પહેલું.
એવું હોતું હોય?
એ એવું જ હોય. બીજા જગ્યાએ લઈ લીજે.
સારું.
જા ભાઈ જા હેડ. તો મિત્રો, હવે ફૂલ બી આવી ગયા છે.
હા
હવે હું મારા નેતાનું ભૂલ થઈ ગઈ, સોરી, હું આપણા લોક લાડેલા એવા યુપી ભાઈ યુવા નેતાનું સ્વાગત હું મારા હાથે પોતે કરીશ. તાળીઓ તાળો છે. હા,
બરાબર છે, બરાબર છે.
હવે આપણા લોક લાડેલા યુપી ભાઈનું સ્વાગત ડિમ્પલભાઈ કરશે. ડિમ્પલભાઈ આવી જાઓ.
હા હા, કેમ નહીં ને, બેસ બેસ, ઉભો થા.
ચલો વિજયભાઈ, લો સ્વાગત કરો તમે બી.
જેકીભાઈ, શું છે?
સરકાર કે જે છે તે. ચાલો ભાઈ, સ્વાગત પૂરું, સ્વાગત પૂરું, સ્વાગત પૂરું. ચાલો, ફેસલો ફેસલો, સ્વાગત પૂરું થઈ ગયું બધું સ્વાગત.
ચાલો ચાલો, બેસો બેસો. હારપુરા હારપુરા એમ ને?
હાર પૂરા, હાર પૂરા, હાર પૂરા.
હા
તમારા બાપે લાયા એમ મારા હારા મફત
હા, બેસી જાય ને ભાઈ. ચાલશે ચાલશે, લોન ના લેશો હમણાં, બેસી જાઓ.
એનું કામ પછી કરજો, એકલા મળવા દે.
ભાઈ જાઓ.
તો ભાઈઓ અને બહેનો, ના બહેનો તો નથી, ખાલી ભાઈઓ અને તમારા બાળકો, તો તમે તમારો કિંમતી સમય મારા માટે કાઢ્યો, તમારો આભારી છું.
તો મિત્રો, તમે મારો કિંમતી સમય ફાળીને મારા માટે આવ્યા એના માટે હું તમને ખૂબ ખૂબ આભાર માનું છું.
મિત્રો તો મિત્રો આપણે હવે આપણા નિશાનની વાત કરી લઈએ. આપણું નિશાન છે રૂમાલ. રૂમાલ ને ફક્ત રૂમાલ,
તો મિત્રો સાંભળો, આપણું નિશાન ટોપી છે. જો તમે આને વોટ આપશો તો તમારી સારી, જેમ કે આપણે મોટા મોટા સમાજોમાં ટોપી, જેવી રીતે ટોપી
ટોપી પહેરાવવામાં આવશે મિત્રો. તો મિત્રો જેવી રીતે ટોપી આપણું તાપથી બચાવશે એવી રીતે હું તમને બી બચાવીશ.
તો મિત્રો તો મિત્રો આ રૂમાલ શિયાળામાં બાંધવા કોમ લાગે, તમને ઠંડી નહીં લાગે.
યા તાળીઓ.
તાળીઓ. મિત્રો, તમે એમ બાંધી શકો.
એ વાત સાચી કરી.
તો મિત્રો, તમારો કિંમતી મત મને આપજો.
મિત્રો, તમારો પવિત્ર અને કિંમતી મત આપી અમને વિજેતા બનાવજો.
તો મિત્રો, મને પણ આપજો.
હા, બધાને મળશે, શાંતિ રાખો.
મિત્રો, આપણે કામની વાત કરીએ, કદાચ આપણે ભવિષ્યમાં આવા જ ના છીએ તો ત્રણ ત્રણ નળ આપવામાં આવશે, એક ઘેર ત્રણ નળ. મિત્રો, વિચારીને.
એટલે કઈ કઈ લગાવવાનું?
તો મિત્રો સાંભળો, આ નળ આપે છે તો હું બોર આપીશ અને મોટર બી ફ્રી
વાહ, ચાલો.
મિત્રો મિત્રો નળ હશે તો જ પાણી આવશે, નહીં તો
આપીશ.
સાચી વાત છે.
બોરમાંથી હાથે નહીં આવે. હા, ત્રણ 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 તો ચાર.
ઓછું ફેંકતો નહીં રે.
અમારો નેતા
હા, મારો નેતા.
મારા નેતા જો હારો હારો, ત્રણ નળ કઈ લગાડશે પૂછો પેલા.
કહી દો નેતાજી.
એ ભાઈ, પેલો નળ
ભાઈ હમરભાઈ.
હમ હા
ઠંડુ પાણી આવશે, બીજો નળ શિયાળામાં ગરમ પાણી આવશે, પાણી પાણી.
હા હા શિયાળા. અને ત્રીજા નળ મેં
ત્રીજા નળમાં નહીં આવે.
કેમ?
જ્યારે નહીં ના હોય ત્રીજા નળ હશે બે.
હા,
હા, જો અમારો કહેવાની જરૂર હતી.
હા, હવે વોટ કોની થાય? હવે વોટ કોની થાય?
તમારી અમારો નેતા, અમારો
બરાબર છે. હા,
હવે આ નેતા શું કહેવા માંગે છે કહો.
નેતા.
ત્રણ ત્રણ નળ આવી રીતે આપીશ.
તો મિત્રો મિત્રો મારી વાત સાંભળો, બોર હશે, મોટર હશે તો જ પાણી આવશે.
હા
આ બધું હું આપીશ.
યા, સાચી વાત છે, સાચી.
તો મિત્રો, વોટ કોને અપાય?
તમને
તમને ટોપી ટોપી ના ચલાય.
હા, તો સોચી સમજીને મત
દીપક ટોપી ના પાય.
ટોપી, દીપક ટોપી.
નાખજો.
હા, બરોબર.
હા
તો મિત્રો, પાણી તો આવતું રહેશે, પણ હું તમને ટાવર લગાડીશ, ફ્રી વાઈફાઈ ફ્રી.
હા, અરે વાહ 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 વાહ.
અને યુવા તમે ટેકનિકલમાં બહુ આગળ જશો, છોકરીઓ જોડે વાત કરશો એટલે તમારા સેટિંગ જોડે ને યુવા પેઢી પાર ફૂલ આગળ.
What for
તો વોટ કોને અપાય?
What for રૂમાલ,
તમને
શું?
રૂમાલ.
રૂમાલ યાદ રાખવાનું છે મિત્રો.
યા યા,
રૂકો રૂકો, તમે ઉતાવળમાં એક વસ્તુ ભૂલી ગયા.
શું
કઈ?
મોબાઈલ હશે તો ટાવર પકડાશે ના વાઈફાઈ આવશે.
હા,
બરોબર.
તો આ મોબાઈલ હું આપીશ તમને.
ટોપી
તો વોટ કોને અપાય?
દીપક ટોપી, દીપક ટોપી,
ટોપી, દીપક ટોપી, દીપક ટોપી.
તો મિત્રો, આપણે કંઈક નવીનતમ કરવા જઈ રહ્યા છીએ.
હા,
હા, બોલો બોલો.
કો કાકા જેવા દેખાય છોરાનું શું કરશે?
તો મિત્રો સાંભળો, આ જવાનો છોકરો છે. જવાનો છોકરો શું શું કરે તમને બી જણાવ ખબર હશે.
તો મિત્રો ઉભા રહો. એ દીપક, વધારે લોન નહીં લે, બરાબર? હું જે કર્યો હમણાં માટે કરે.
તો હું બી આમના માટે કરીશ. તું વધારે નોંધ લઈ લે, સમજા.
તું તારા વાળે નથી કરે, બંધ થઈ જા, ઘેર જતી રે પાછી.
તું તારા વાળી નથી કરે, ઘેર જતી રહે ચૂપચાપ.
ફોર્મ રદ કર લે, મારા માણસોને ખોટી ભડકાઈશ નહીં.
તું બી મારા માણસોને ખોટો ભટકાશ નહીં.
પેલું કરે પેલું કરે, કશું થાય નહીં તારથી.
આને બધું કરીને બતાવે. ઉભો રે, શાંતિ રાખ.
હું બધું કરવા એ હા કોને પકડે તું, કોને પકડે?
હું કરે તું
તારા નામને હોપારી હાલ, રાતો રાત વેણ લે છે.
તું મને કઈ કામ સમજે? હું બી આપી દે તારા નામની.
એ તો જોયેલું છું કયો જીતે છે ને કયો નથી જીતે.
હું બી જોયેલું છું કયો જીતે છે.
તો વોટ બધા મને જ મળશે. ભાજે રૂમાલ જીતશે, રૂમાલ જીતશે, રૂમાલ રૂમાલ, વોટ ફોર રૂમાલ.
હા, વોટ ફોર ટોપી, વોટ ફોર ટોપી. હા, વોટ ફોર ટોપી.
એ તો દેખાઈ જશે ચૂંટણી પછી. અને જ્યારે વોટ હોય મને આલજો, સારું કરીને બતાડે.
તો હું બી જોઈ લઈશ.
તો હું માને વોટ આલજો, હું બી સારું કરીને બતાવીશ, યાદ રાખજો.
હવે હું પ્રચાર નહીં કરું, એમ જ જીતું તો તને બતાડું.
તો હું બી પ્રચાર નહીં કરું, હું બી પ્રચાર નહીં કરું, એમ જ જીતીને બતાવીશ.
પછી દાદાગીરી કરે મને કરે, હું બી પ્રચાર નહીં કરું, જા.
તો જા.
તમે ગમે તે કહો, જીતશે તો આ રૂમાલ વાળો જ જીતશે, જોઈ લેજો.
હમ હા, એ વાત બી છે.
સાચી વાત, સાચી વાત. જીતશે ને તો પેલો ટોપી વાળો જીતશે. જા,
ના, તારી વાત બી સાચી છે.
અરે રૂમાલ વાળો કઈ કમ છે?
ટોપી વાળો બી કામ હતો.
અરે પણ પેલો જો, એની વાત में દમ છે.
હું જો પેલાની વાતમાં બી દમ છે.
અરે કશું નહીં, જો વિજય યાદ રાખજે, જીતશે તો રૂમાલ વાળો જીતશે.
હું કશું નહીં, તું બી યાદ રાખજે, પેલો ટોપી વાળો જીતશે. જા,
એટલે ટોપી વાળાના પૈસા ખાઈ મળી છે કે હું
તું ખાઈ મળો છે, તું કેનો પેલા બાજુ જો બોલે ને જોતો તને
જશે તો મારા ફળિયાના બધા વોટ એને જ જશે.
આખા ગામના વાટો લઈ જઈશ.
અરે લેવલ તમને નહીં કરતા આવડે, લેવલ તો આપણે જ કરીએ.
ના ના, અમે શું કરશું?
ના ના, તું એ ટોપી વાળાના પૈસા ખાઈ મળી છે એટલે તું વધારે બોલે છે.
રાતો રાત ના હરાવું તો કીજે મને.
એટલે હું હરાવું?
તમે તમે તો હરેલા જ છો.
સપના મેં હરાવજે તું.
બોલતા તો આવડે ને પાછા કે ત્રણ ત્રણ નળ લગાડે.
હા તો ત્રણ બરાબર જ છે ને.
હું ત્રણ બરાબર છે. પેલો બોર હાલે ત્યારે નળ લાગશે કે
હા, અહીં પૈસા જ ખાઈ મરેલું છે.
તું ખાઈ મળલો છે એની વાત કર.
પણ જોજે આ બધા વોટ કઈ જાય છે, તું ખાલી જોજે.
તું લે વધારે નથી બોલે, ના પાડું છું. ગમે રહેવાનો નથી રહેવાનો, બધા એક થી રહો.
તું શું કરી લે લ્યા? કોને વોટ આલશો?
રૂમાલ,
એ કોને ડાલશો?
ટોપી.
ટોપી. તમારા છાપરા બાપરા બધા લઈ આલું છું.
અરે ઢાબા બનાવેલી, રૂમાલ બોલો.
હા બધા
જીતશે તો રૂમાલે જ.
જીતશે તો ટોપી જ. પેલો છે ને આની વાતમાં લાગતા ને ગટ્યો બધા ડાયો હોય, ખબર નહીં હોય તમને.
તું એટલે આમ વારા ઘડી ઓંગળી હોની બતા બતાવ કરે.
એ અલે અહીંયા અહીંયા ચોપલા અહીંયા તું ઘણી ડાય આ બાજુ અહીંયા હાર પહેરવાની ઘણી આયા હતી ને, હું બગાડ નાખી લે.
એટલે તું અહીંયા, તું અહીંયા. અરે તે બધી બાજી મારી બગાડ નાખી.
હવે તું હાર પહેર લે.
લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અને મેળવો તમારી મનપસંદ જોબ.